ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે ભગવાનના ચરણોનો આશ્રય લેવાથી સુગમતાથી કલ્યાણ થઈ જાય છે. અને હવે ભગવાન આગળના શ્લોકમાં અર્જુનને માટે વિશેષ રૂપે આજ્ઞા આપતા કહે છે, ચેતસા સર્વકર્માણિ મયિ સંન્યસ્ય મત્પરઃ બુદ્ધિયોગમ ઉપાશ્રિત્ય મચ્ચિતઃ સતતમ ભવ. ચિત્ત દ્વારા બધા કર્મોને મારામાં સંન્યસ્ત કરીને મારા પરાયણ થઈ જા. પછી બુદ્ધિયોગનો આશ્રય લઈને સતત મારામાં ચિત્ત રાખનારો થા. અહીં ભગવાન કહે છે, હે અર્જુન, તારા બધા કર્મો મને અર્પણ કર અને સાથે સાથે તારું ચિત્ત મારા ચરણોમાં સમર્પિત કરી દે અને મારા પરાયણ થઈ જા. જે પોતાને સર્વથા ભગવાનને સમર્પિત કરી દે છે તેનું ચિત્ત પણ ભગવાનના ચરણોમાં સમર્પિત થઈ જાય છે અને પછી તેના પર ભગવાનનો અધિકાર સ્વાભાવિકપણે સ્થાપિત થઈ જાય છે. અને જેના ચિત્તમાં સ્વયં ભગવાન બિરાજમાન થઈ જાય એનાથી વધુ સારું શું હોઈ શકે? અને તેથી આ જ વાતને અન્વય અને વ્યતિરેક રીતિથી દ્રઢ કરતા આગળના બે શ્લોકોમાં ભગવાન કહે છે, મચ્ચિતઃ સર્વદુર્ગાણી મત્પ્રસાદાત્તરિષ્યતિ અથ ચેત્વમ અહંકારાન શ્રોસ્યસી વિનંક્ષ્યસી. મારામાં ચિત્ત પરોવાયેલો થઈશ તો મારી કૃપાથી બધા સંકટોને પાર કરી જઈશ, પણ જો અહંકારવશ થઈને મારી વાત નહીં સાંભળે તો તારું પતન થઈ જશે. ભગવાન કહે છે કે જો મારામાં ચિત્તવાળો થઈશ તો મારી કૃપાથી સઘળા વિઘ્ન, બાધા, શોક, દુઃખ વગેરેને દૂર કરવા માટે તારે કોઈ પ્રયાસ નહીં કરવો પડે. મત પ્રસાદાત તરિષ્યતિ, મારી કૃપાથી એ સઘળા વિઘ્ન બાધાઓને તું તરી જશે. પરંતુ જો મારું કહ્યું ન માનીને અહંકારને કારણે મારા વચનોને નહીં સાંભળે તો તારું પતન નિશ્ચિત થઈ જશે. વળી આગળ કહે છે, યદહંકારમાશ્રિત્ય ન યોત્સ્ય ઇતિ મન્યસે મિથ્યેશ વ્યવસાયસ્તે પ્રકૃતિસ્ત્વાં નિયોક્ષ્યતિ.
જો અહંકારનો આશ્રય કરીને હું યુદ્ધ નહીં કરું એવું માનીશ તો તે તારો નિશ્ચય ખોટો પડવાનો છે. તારો સ્વભાવ તને બળજબરીથી યુદ્ધમાં જોડી દેશે. અહીં એક મહત્વની વાત કહેવામાં આવી છે. ગુણોથી સ્વભાવ બંધાય છે અને સ્વભાવથી જ કર્મ પ્રવૃત્તિ થાય છે. એટલે કર્મ પ્રવૃત્તિમાં મહત્વનો ભાગ સ્વભાવ ભજવે છે. કેટલીકવાર માણસ પોતાની પ્રકૃતિથી વિરુદ્ધ જીવન જીવવાનો નિર્ણય કરે છે, પણ આવો નિર્ણય લાંબો ચાલતો નથી. અર્જુનની પ્રકૃતિ ક્ષત્રિયની યુદ્ધની છે. તે આઘાતવશ કે લાગણીવશ યુદ્ધનો ત્યાગ કરી દે અને ત્યાગ વૈરાગ્યની પ્રવૃત્તિ અપનાવે તો પણ તે લાંબો સમય ચાલવાની નથી. તેથી જ ભગવાન કહે છે કે હે અર્જુન, જો અહંકારનો આશ્રય લઈને તું નિર્ણય કરીશ તો તેની જવાબદારી તારી હશે અને મારી વાત સાંભળીને મારો આશ્રિત બનીને કર્તવ્ય કર્મમાં લાગીશ તો બધી જવાબદારી મારી હોવાથી તું મુક્ત થઈ જશે. ચાલો આપણે પણ ભગવાનના આશ્રિત બનીને આપણા કર્તવ્ય કર્મોને કરતા રહીએ. આજે બસ આટલું જ. હરિ ઓમ.